નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. દસ લાખનું ડુપ્લીકેટ સોનું આપી અને વિશ્વાસઘાત કરનાર આરોપીઓને ઝડપી પાડતી એલસીબી અમરેલી. માધુપુરના વનિતાબેન કાનાભાઈ ચૌહાણને સસ્તા ભાવે સોનું આપવાની લાલચ આપી અને આરોપીઓ દ્વારા વિશ્વાસમાં લઈને વનિતાબેન પાસેથી ડુપ્લિકેટ સોનું આપી અને રોકડ રકમ લઈ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેની ફરિયાદ વનિતાબેનને ધારી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવી હતી. ફરિયાદની ગંભીરતાને લઈને અમરેલીના એસપી સંજય ખરાટ દ્વારા તમામ સ્ટાફની સૂચના આપેલી હોય તે અંતર્ગત ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સના આધારે અમરેલી એલસીબી દ્વારા ધારીથી દલખાણિયા તરફ જઈ રહેલા આરોપીઓને રિક્ષા તેમજ મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. આરોપીઓને ઝડપી અને ધારી પોલીસ સ્ટેશન ખાતે રજૂ કરવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓ દિલીપ જીવનભાઈ સોલંકી, ઈશ્વર ગંગારામ વાઘેલા, આસિફ ભીખુસા રફાઈ તમામને રોકડ છ લાખ ચાલીસ હજાર, એક સોનાનો સિક્કો વજન એક પોઈન્ટ ચાલીસ મિલીગ્રામ, કિંમત તેર હજાર, સોના જેવા દેખાતા ધાતુના સિક્કા પાંચસો તેતાલીસ, કિંમત બે હજાર, ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત બે હજાર, બજાજ કંપનીની Maxima Jet C N G auto rickshaw registration number કિંમત ત્રણ લાખ મળી કુલ નવ લાખ અઠાવન હજાર મુદ્દામાલ એલસીબીએ ઝડપી લીધો. આ કેસની વધુ તપાસ ધારી પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહી છે. સંજયવાળા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.
હાલમાં ધારી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદીને સસ્તું સોનું ખરીદવાની લાલચ આપી તેમને વિશ્વાસમાં લઈ અને તેમને ખોટું સોનું આપી અને તેમની જોડે દસ લાખની છેતરપિંડી કરવામાં આવેલી હતી. ધારી પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે તાત્કાલિક ગુનો નોંધવામાં આવેલો હતો અને આ ક્રાઇમમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી અને જે ફરિયાદી છે તેમને કુલ છ લાખ અને ચાલીસ હજારનો મુદ્દામાલ પરત આપવામાં આવેલો હતો. આની સાથે જાહેર જનતાને એ પણ અપીલ છે કે જ્યારે પણ આવા ફ્રોડ કે ન્યુસન્સ આવતા હોય છે ત્યારે આવી લાલચમાં ન આવે અને જો તમને કોઈક પણ આવી લાલચ આપે તો તરત નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.